savarkundlaથી સરકાર દ્વારા જે વ્યવસ્થા આસ્થા ટ્રેનની શરૂઆત કરવામાં આવી હતી, એમાં savarkundla શહેરની અંદરથી 79 યાત્રાળુ અને આખા તાલુકામાંથી લઈ અને કુલ 186 લોકો savarkundla મંડળના યાત્રામાં ગયા હતા. જે યાત્રાની અંદર અહીંથી જતી વખતે અને આવતી વખતે તમામ શ્રદ્ધાળુ યાત્રાળુઓ ધ્યાન, કીર્તન, પ્રભાત ફેરી સહિતના ઉત્સાહભેરના કાર્યક્રમો સાથે રામલલ્લાના 500 વર્ષ પછીનું જે મંદિરની સ્થાપના થઈ અને રામલલ્લા બિરાજમાન થયા ત્યાં દર્શન કરીએ, ખૂબ ધન્યતા લોકોએ અનુભવી. આજે સવારમાં 7:10 આસ્થા ટ્રેન savarkundla સ્ટેશન પર આવ્યા. આ સર્વે યાત્રાળુઓનું savarkundla શહેર દ્વારા ખૂબ ભાવવિભોર સાથે એનું સન્માનને પુષ્પવૃષ્ટિ કરવામાં આવી હતી. તેઓનો અભિપ્રાય પણ પૂછવામાં આવ્યા હતા અને ત્યારે એને ન ભૂતો ન ભવિષ્યથી એવું કીધું હતું કે અમારા જીવનની અંદર આવી સરકાર દ્વારા વ્યવસ્થાઓ, જમવાની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, તમામ પ્રકારની વ્યવસ્થાઓ, ત્યાંથી સ્ટેશન ઉપરથી લઈ જવાની વાહનની વ્યવસ્થા, તમામ પ્રકારની વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવી હતી. આનો રાજીપો તમામ વ્યક્તિઓ વ્યક્ત કર્યો છે. તેનો સરકારનો પણ આપણે આભાર માનીએ, કારણ કે નરેન્દ્ર મોદી હૈ તો જ મુમકિન હૈ એ વાત અત્યારે સાર્થક છે અને એનો લાભ savarkundla વિસ્તારના લોકોએ ખૂબ બહોળા પ્રમાણમાં લીધો અને ધન્યતા અનુભવી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.